વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના 16 સફળ વર્ષ પૂરા થતા, દેશભરમાં પરીક્ષા તૈયારી સેવાઓમાં અગ્રગણ્ય આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે 2025ના શુભારંભની ઘોષણા ગર્વથી કરે છે. ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમમાંથી એક એન્થે 2025નો ઉદ્દેશ્ય ક્લાસ 5થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરી સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સૌને ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાની પોતાની મિશન સાથે આગળ વધતા એન્થે 2025 રૂપિયા 250 કરોડ સુધીની કુલ સ્કોલરશીપ અને ઇન્વિક્ટસ કોર્સિસ માટે આપે છે, જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને 100% સુધીની સ્કોલરશીપ પણ મળી શકે છે. ઉપરાંત રૂપિયા 2.5 કરોડના રોકડ ઇનામ પણ વિતરણ કરવામાં આવશે. આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવી તેના સપનાઓ સાકાર કરવા માટે મદદરૂપ બનશે. આ પ્રતિબદ્ધતા સાથે આગળ વધી આકાશ હવે ઇન્વિક્ટસ ટેસ્ટ પણ લોન્ચ કરી રહ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ પરીક્ષા છે, જે ક્લાસ 8થી 12 સુધી અભ્યાસ કરતા હોય અને જેઈઈ એડવાન્સ માટેની તૈયારી કરવા માંગતા હોય. આ રાષ્ટ્રીય સ્તરની પાત્રતા અને સ્કોલરશીપ પરીક્ષા 24 ઓગસ્ટ, 31 ઓગસ્ટ અને 7 સપ્ટેમ્બર 2025ના રોજ યોજાશે. આ 3 કલાકની પરીક્ષા સવારે 10થી બપોરે 1 અને ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં ઉપલબ્ધ છે અને તેની ફી 300 રૂપિયા છે. જે વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રદર્શન કરશે એમને 100% સુધીની સ્કોલરશીપ અને રોમાંચક નગદ ઇનામ પણ આપવામાં આવશે.
अगर मैं एनटीए की बात करूं, चाहे आप नीट की बात करें या जेईई की बात करें, तो हर जगह स्टेट वाइज अलग अलग कट ऑफ होता है। तो उससे बच्चे को पता चलता है कि कहीं की कट ऑफ अगर ज़्यादा है, यहाँ की अगर कट ऑफ कम है, तो बच्चा अगर गुजरात का है तो अपन गुजरात स्टूडेंट्स कि मैं कहाँ स्टैंड कर रहा हूँ, तो बच्चे को उसका स्टेट रैंक की वजह से वो उसको पता चलता है। अगर मैं लास्ट ईयर पैन इंडिया की बात करूँ, बेनिफिट मिलेगा। इस बार हमने एक इन्विक्टस कोर्स लॉन्च किया था। इन्विक्टस स्पेशल इंजीनियरिंग का कोर्स है, जो लिमिटेड सिटीज़ में, आप कह सकते हैं लिमिटेड सीट्स के साथ में हमने किया था, क्योंकि उसमें कुछ डिफरेंट टाइप के, आप ये कह सकते हैं कि एक क्यूरिकुलम हमने बनाया है, जहाँ पर बच्चे को ये लगता है कि मैं एक लेवल तक तो जानता हूँ, मुझे बेसिक्स नहीं चाहिए, बेसिक्स तो मैं जानता हूँ, उसके ऊपर के लेवल का मुझे अगर स्टडी चाहिए, तो उसमें आप 30 से 40 क्लासरूम स्ट्रेंथ के साथ में हमने 40 सिटीज़ में इन्विक्टस लॉन्च किया था, तो उसमें भी बच्चा एडमिशन ले सकता है अगर उसको क्वालिफाई कर जाता है। तो ये सारे बेनिफिट्स हैं इसके।